સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે ચેનલની અંદર વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રોલી વેચાવા માટે આવેલી છે. જે તમે ફોર વ્હીલ ટ્રોલી વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાની છે. સારી કન્ડિશનમાં ટ્રોલી તમને જોવા મળશે. કન્ડિશન બાકી તમે જે વિડીયોમાં ટ્રેક્ટર ટ્રેલરની જોઈ રહ્યા છો ટ્રોલીની, તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ જ રહ્યા છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આ ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ mahadev trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ ફોર વ્હીલ ટ્રોલીની, તો વિડીયોની અંદર તમે ફોર વ્હીલ ટ્રોલી જોઈ રહ્યા છો. તળિયાનું કામ ભાઈ થોડું કરાવેલું છે, બાકી કમ્પ્લીટ ટ્રોલી તમને જોવા મળશે. ફોર વ્હીલ જ્યારે છે, ટાયર એકદમ સારા છે, ટાયર કન્ડિશન પણ સારી જોવા મળશે. બાકી તમે નીચેનું તળિયું પણ જોઈ શકો છો. જે કન્ડિશન ટ્રોલીની તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો. ટ્રોલીની કિંમત ભાઈ રાખેલી છે 1,05,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમતમાં થોડું ઘણું માન રાખી આપશે ભાઈ, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. બાકી મોડલનું ને એ બધું તમારે વધારે જાણકારી લેવી હોય તો તમારે ટ્રોલીનો ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે હું તમને આપી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. ત્યાર પછી તમને ટ્રોલી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મધુવન, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તમને ભાવનગર જિલ્લામાં આ ટ્રોલી જોવા મળશે યુવરાજસિંહ પાસે. જે તમે આ ટ્રોલી જોઈ રહ્યા છો તે ભાવનગર જિલ્લામાં યુવરાજસિંહ પાસે તમને જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તો તેના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રોલી લઈ શકશો. તો ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, વિડીયોમાં નીચે તમને નંબર જોવા મળી જશે.